નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચાર દાહોદથી અમારા બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર, દીપસિંહભાઈ બારિયા સાથે. ઝાલોદ તાલુકાનું લીમડીની નજીક રૂખડી ગામે આદિવાસી પરિવારની ચિંતન શિબિર યોજાઈ. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના લીમડી નજીક રૂખડી ગામે આદિવાસી પરિવારની ચિંતન શિબિર તારીખ અઢાર બે બે હજાર ચોવીસના રોજ યોજાઈ હતી, જેમાં આદિવાસીના હક અને અધિકારની જાણકારી આપવામાં આવી હતી. ભારતના બંધારણના આર્ટિકલ તેમજ શિક્ષણ, આરોગ્ય, રોડ રસ્તા, પાણીની સમસ્યાઓનો અને આઝાદીના સિત્તેર વર્ષ થવા આવ્યા છતાં પણ આદિવાસી હજી સુધી પગભર થયો નથી તેની જાણકારી આપવામાં આવી હતી. આદિવાસી સમાજની ચિંતન શિબિરમાં ડેડિયાપાડાના ચૈતરભાઈ વસૈયા ધારાસભ્ય શ્રી અને નરેશભાઈ બારિયા, ગરબાડા તાલુકાની સિંહણ એવી ચંદ્રિકાબેન પ્રભાબેન તાવડિયા, સરપંચો શ્રીઓ રાજસ્થાન મેનકાબેન ડામોર, મધ્યપ્રદેશના ગણવીરો સહિત હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. ચૈતરભાઈ વસાવા દ્વારા જણાવ્યું હતું કે હું આજે સમાજ માટે સમાજ તરીકે આવ્યો છું, પાર્ટી તરીકે નહીં. પાર્ટી ગુલામ રાખશે તો પાર્ટીને પણ રામ રામ કરી અને સમાજ સાથે રહેવાની હુંકાર કરવામાં આવી હતી. અને વ્યક્તતા તેઓએ દ્વારા આદિવાસીના હક અને અધિકાર, દહેજ પ્રથા સદંતર નાબૂદી કરી ઓછા ખર્ચમાં લગ્ન કરવા, કન્યાને દાનમાં આપી અને લગ્ન કરી આપવા વિનંતી કરી હતી અને સમાજની હિતની વાતો કરવામાં આવી હતી. Bureau report, I seven news Gujarati, Ramesh સત્યની સાથે.
એનાથી આજે આપણો સમાજ પાછળ છે, એનું દુઃખ થાય છે. મિત્રો, આજે મૂળ માલિકની હાલત શું છે? આજે મૂળ માલિક મણિપુરમાં આદિવાસી સમાજની મા દીકરીઓને નગ્ન પરેડ કરાવવામાં આવે છે, જુલુસ કાઢવામાં આવે છે. આપણા બાજુના રાજ્યમાં આદિવાસી સમાજના મજદૂર પર જાહેરમાં મૂત્ર વિસર્જન કરવામાં આવે છે. આજે આદિવાસી સમાજના મહિલા રાષ્ટ્રપતિ હોય, બંધારણીય વડા હોય, છતાં પણ એમને કોઈ જગ્યાએ પોતાના સંસદ ભવનના ઉદ્ઘાટનમાં પણ એમને આદિવાસી હોવાના નાતે આમંત્રણ નથી મળતું. આ સત્ય હકીકત છે ને દુઃખની વાત છે આપણા માટે. આજે આપણો સમાજ સાંજે બે ટકના રોટલાનો
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.